મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરતા મેઇન લાઇન પાણીની તોડી નાખવામાં આવેલી છે. હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. વોર્ડ નંબર 3, નૂરે મોહમ્મદ સોસાયટી, રામનગર સોસાયટી, ભરતનગર, રહીમનગર, સમંદર પાર્ક, વિવેકાનંદ 3 વિસ્તારના લોકોને ઘરે જવા આવવામાં અને દવાખાને જવું હોય તો આ પરેશાનીનો સામનો કરવો પડે છે. આ વિસ્તારમાં 7000 પબ્લિક રહે છે. 3 દિવસથી હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે રોડ ઉપર. આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ગંભીરતાથી કલેક્ટર સાહેબ, નગરપાલિકા કમિશનર સાહેબ ધ્યાન ઉપર લેશો. જનતાની માગ છે. આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો કોઈ પણ આવી નથી રહ્યા, કામગીરી નથી કરી રહ્યા. પીવા માટે માણસોને પૂરતું પાણી નથી મળી રહ્યું. પાણી માટે ટેન્કર સિસ્ટમ ચાલી રહી છે. રોડ ઉપર પાણી હજારો લીટર વેડફાઈ રહ્યું છે. સુરેન્દ્રનગરના જાગરૂક નાગરિકે કૃણાલભાઈ શાહે વિડીયોના માધ્યમથી માહિતી આપી.
આ વોર્ડ નંબર 3, નૂરે મોહમ્મદ સોસાયટી, રામનગર સોસાયટી, ભરતનગર સોસાયટી, બરોબર, પછી વિવેકાનંદ 3, બીજા કયા વિસ્તાર છે કાકા?
બીજા ભરતનગર.
ભરતનગર છે. આ બધા વિસ્તારમાં એક તો પહેલાં સુરેન્દ્રનગરની જનતાને પીવાનું પાણી નથી મળી રહ્યું, બરોબર. અહીંયા સુરેન્દ્રનગરમાં ટેન્કર સિસ્ટમ ચાલી રહી છે. અત્યારે તમે જુઓ, આ વિસ્તારમાં 7000 પબ્લિક રહે છે, બરોબર. પીવાના પાણીની લાઈન, મેન લાઈન જેસીબી દ્વારા તોડી નાખવામાં આવી. આ ગટરો બનાવવામાં આવી, એના કારણે મેન લાઈન તૂટી ગઈ છે. હજારો લીટર પાણી રોડ ઉપર વેડફાઈ રહ્યું છે 3 દિવસથી. છતાં આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર, એન્જિનિયર, મહાનગરપાલિકાના કોઈ પણ ધ્યાનમાં લેવામાં નથી આવી રહ્યું. નથી કોઈની રજૂઆત સાંભળી રહ્યા, નથી કોઈ જાતનું ધ્યાન આપી રહ્યા. તમે વિચારો કે હજારો લીટર પાણી રોડ ઉપર જઈ રહ્યું છે. અત્યારે સુરેન્દ્રનગરમાં એક તો પહેલાં રોડ, રસ્તા, પીવાના પાણીની મોટી સમસ્યા છે, જેથી કરીને આ વિસ્તારમાં હજારો માણસો પાણી વિનાના રહ્યા છે. કારણ કે આ જે પાણી રહ્યું અત્યારે રોડ ઉપર અનહદ વેડફાઈ રહ્યું છે, છતાં તંત્રને ધ્યાનમાં નથી આવી રહ્યું. કલેક્ટર સાહેબને કહેવાનું કે સુરેન્દ્રનગરની જનતા ત્રાહિમામ છે, જેથી કરીને જે પણ આવા અધિકારીઓ આવતા હોય, જોયા જાણ્યા વિના મેન લાઈનો પાણીની તોડી નાખવામાં આવે છે. કામગીરીની સામે નુકસાન થઈ રહ્યું છે અને ફરિયાદ કરી, રજૂઆત કરી છતાં પણ અમને કોઈ પ્રતિસાદ જનતાને નથી મળી રહ્યો. અને ફોન કરવા છતાં અમુક અધિકારીઓ અભદ્ર વાતમાં વર્તનથી પોતે વાતચીત કરી રહ્યા છે. એટલે સુરેન્દ્રનગરની જનતાને જાગવાની જરૂર છે. જે પણ સમસ્યા છે તે રજૂઆત કરવાની પણ જરૂર છે, તો જેથી કરીને આ મોટા અધિકારીઓને આ ધ્યાનમાં આવે.
ભાઈ, પડતા નહીં, પડતા નહીં. હવે હરવે હરવે આ બાજુ કાઢી લો ખૂટર.
હા, તમે વિચારો કે હજારો લીટર રોડ ઉપર એ વેડફી રહ્યું છે. આ બેન જો અત્યારે પડતા પડતા બચ્યા. આ લેડીસોને નીકળવું હોય, જવું હોય, આવવું હોય તો પણ તકલીફ પડી રહી. બેનને પગની તકલીફ છે બિચારાઓને. છતાં આ વોર્ડ નંબર 4, કયો ભાઈ વોર્ડ આવે છે? હે, વોર્ડ નંબર 3 આવી રહ્યો છે. ભાઈ, શું સમસ્યા છે બોલો.
હા, અહીંયા કાલનું પાણી આવી રીતે વહી રહ્યું છે. જ્યાં પાણી અત્યારે પાણીનો એટલો પ્રોબ્લેમ છે, પાણી ક્યાં મળતું નથી પૂરું. છતાં આ લોકો આટલો પાણીનો જાણે એક તલાવડું મોટું ભરાઈ ગયું હોય.
તમે વિચારો.
હાલાકી એટલી બધી છે કે ચાલી પણ નથી શકતા. ઓછામાં ઓછા અહીંયા કોઈ ધ્યાન દેવા વાળું છે નહીં. આની પાછળ ઓછામાં ઓછો માની લ્યો કે 5થી 7 હજારની વસ્તી રહેતો આ એરિયો છે, જેને નાનું એવું ગામ કહેવામાં પણ આવે.
આ વિસ્તાર કયો આવે છે પાછળનો?
આ વિસ્તાર છે પાછળ વિવેકાનંદ 3, નૂરે મોહમ્મદી સોસાયટી, સમંદર પાર્ક, રહીમનગર, રામનગર, બધાને લગતો આ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અત્યાર સુધીમાં આને રોડ પણ નથી આપવામાં આવતો, નથી કોઈ મ્યુનિસિપાલિટી ધ્યાન આપવામાં આવતું. અહીંયા એટલું પાણીનો વ્યય આજ થઈ ગયો છે કે સુરેન્દ્રનગરને હવે આ પાણી પૂરતું થઈ જાય એટલો પાણી અહીંયા નીકળી ગયેલ છે.
સુરેન્દ્રનગર મહાકમિશનર સાહેબને કહેવાનું, કલેક્ટર સાહેબને કહેવાનું ને ધારાસભ્ય સાહેબને કહેવાનું કે માણસોને પીવાનું પાણી નથી મળી રહ્યું. બરોબર, આ વિસ્તારમાં આ 3 નંબર વોર્ડ આવી રહ્યો છે. માણસોને હાલાકી છે. સુરેન્દ્રનગરમાં ટાઈમસર પાણી નથી મળી રહ્યું, ટેન્કર સિસ્ટમ ચાલી રહી છે અને અત્યારે તમે જુઓ કે આ હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. તમે વિચારો કે હજારો લીટર પાણી રોડ ઉપર જઈ રહ્યું છે, મેન લાઈન તોડી નાખવામાં આવી છે, છતાં સુરેન્દ્રનગર તંત્ર નિષ્ક્રિય. માણસોને જવું હોય, આવવું હોય દવાખાને તો પણ સમસ્યા ભોગવવી પડે છે. અને આ વિસ્તારમાં એટલી ગંદકી, કાદવ કીચડ જે આ મેન લાઈન તૂટ્યા પછી થઈ છે, મચ્છરનો ઉપદ્રવ થઈ રહ્યો છે, જેના કારણે નાના બાળકો માંદા પડી રહ્યા છે. અહીંયા 108 કે દવાખાને જવું હોય તો એમ્બ્યુલન્સ કે કોઈ વાહન કે રિક્ષા નીકળી નથી શકતી એવી હાલત છે. તમે વિચારો કે આ રિક્ષાઓને પણ નીકળવું હોય તો પણ મુશ્કેલી પડી રહી છે, તો માણસોને દવાખાને કઈ રીતના પહોંચાડે? તમે વિચારો કે આ વિસ્તારના રહીશો ત્રાહિમામ થઈ ગયા છે.